નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક એવા વિષય ઉપર વાત કરવું છે જે વિષય ઉપર એનસીઈઆરટીના વડાએ એક કહેવાય કે એક સંકેત આપ્યા અને એ સંકેત છે માતૃભાષામાં જ શિક્ષણ જરૂરી. આ મુદ્દો છે. મુદ્દો કેમ એટલા માટે છે? કારણ કે અત્યારના સમયમાં જો જોવા જઈએ તો જે હરણફાળ થઈ રહી છે અંગ્રેજી માધ્યમમાં કે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા માટે, આજુબાજુના પડોશીઓની અંદર આપણે જોયું હોય તો ફલાણાનો છોકરો જો અંગ્રેજી મીડિયમમાં ભણી રહ્યો છે, સારી સ્કૂલમાં છે, તો આપણને પણ એવી ઈચ્છા થાય, એવી અપેક્ષાઓ હોય કે મારું બાળક પણ સારી સારી સ્કૂલમાં, સારી જગ્યાએ ભણે. પરંતુ એક મીડિયમની વાત આવે કે જ્યારે ગુજરાતી મીડિયમની વાત હોય કે અંગ્રેજી મીડિયમની વાત હોય, ત્યારે અત્યારના જનરેશન કે અત્યારના વાલીઓને એક આકર્ષણ અંગ્રેજી માધ્યમમાં વધારે જોવા મળે છે. એની પાછળના કારણો ઘણા બધા હોઈ શકે. એવું લાગે કે અંગ્રેજીમાં ભણશે તો આગળ જતાં એને અંગ્રેજીમાં જ કોલેજમાં ભણવાનું આવશે તો વાંધો નહીં આવે, એ પણ એક કારણ હોઈ શકે. બીજું કારણ એ પણ હોઈ શકે કે ચલો સમાજની દ્રષ્ટિએ પણ આપણી એક પ્રતિષ્ઠા પડશે કે આપણે આપણા બાળકોને અંગ્રેજી મીડિયમમાં ભણાવ્યા છે, એક સારું શિક્ષણ આપવાની વાત કરી રહ્યા છે. પરંતુ એનસીઈઆરટીના વડાનું કહેવું એવું છે કે વાલીઓ ઇંગ્લિશ મીડિયમનું જે આકર્ષણ રાખી રહ્યા છે તે તેમના માટે આત્મહત્યાથી ઓછું નથી. અને એની પાછળના કારણો શું હોઈ શકે? ઘણી વખત મા બાપ એટલા એજ્યુકેટેડ ના હોય, કારણ કે મા બાપોએ પોતે અંગ્રેજી મીડિયમમાં ના ભણ્યા હોય, એટલે બાળકને પોતાને જાતે સ્વ અભ્યાસ કરાવવો હોય ત્યારે મા બાપને હાલાકી પડે, વધારાનું ભારણ પડે કે ટ્યુશન રખાવવા પડે કે અન્ય કોચિસ રખાવવા પડે, એનું વધારાનું ભારણ હોય. સાથે સાથે ઘણી વખત સ્કૂલોના નામ મોટા હોય, જે અધ્યાપકો હોય કે શિક્ષકો એટલા પ્રબુદ્ધ ના હોય, તેમ છતાં પણ ખાલી સ્કૂલોને જોઈને દાખલો કરાવી દેતા હોય છે. આવી બધી ઘણી બધી સમસ્યાઓ સામે આવતી હોય છે. અને એનસીઈઆરટીએ ખાસ કરીને અવલોકન કર્યું છે કે જો બાળકોને પોતાની સંસ્કૃતિ કે પોતાના મૂળિયા સાથે કનેક્ટ રાખવા હોય કે જોડાયેલા રાખવા હોય તો જરૂરી એ છે કે એણે માતૃભાષાની અંદર અભ્યાસ કરવો જોઈએ. જો માતૃભાષામાં અભ્યાસ કરશે તો ચોક્કસથી એ પોતાની સંસ્કૃતિને જાણી શકશે, પોતાની જે પરંપરાગત વસ્તુઓ છે એની જાણી શકશે, પોતાના સંસ્કારો સાથે જોડાયેલો રહેશે. અને અંગ્રેજી મીડિયમમાં એવું થાય કે ઘરમાં એ વાતાવરણ નથી અંગ્રેજીનું, ઘરમાં અંગ્રેજી બોલાતું નથી, તેમ છતાં પણ બાળક અંગ્રેજી મીડિયમમાં ભણી રહ્યો છે, એટલે બાળકને આખરે વસ્તુ આવે ગોખવાની કે ગોખેલું જ્ઞાન ક્યાં સુધી ચાલે. અને એનસીઈઆરટીએ આને લઈને પણ અવલોકન કર્યું છે એક કે માત્ર ને માત્ર ગોખવાથી શું તમે શિક્ષણ મેળવી શકો છો? ના, ખાલી ગોખેલું જ્ઞાન કામમાં નથી આવતું આગળ જતા, અને એ અભ્યાસ પણ બહુ ઉપરના લેવલ સુધી નથી પહોંચી શકતો.
આ પરિસ્થિતિ છે. એટલા માટે એનસીઈઆરટીએ એ ભાર આપ્યો છે, બની શકે તો એ આકર્ષણના મોહમાંથી બહાર આવીને તમે તમારા બાળકોને માતૃભાષામાં ભણાવો. અને હવે તો જે સરકારી શાળાઓ છે એની પણ ગુણવત્તાઓ ધીમે ધીમે વધી રહી છે, એટલે સરકારી શાળાઓમાં પણ એ સારું શિક્ષણ અત્યારે પ્રાપ્ત થઈ રહ્યું છે. આ જ મુદ્દો છે અને આ જ મુદ્દે આપણે વાતચીત કરવી છે કે કેટલું જરૂરી છે કે બાળકે માતૃભાષામાં ભણવું કે પછી અંગ્રેજી માધ્યમમાં ભણવું. આ માધ્યમોને લઈને શું કરવું જોઈએ વાલીઓને, કારણ કે ઘણી વખતે પ્રશ્ન વાલીઓના દિમાગમાં પણ ઉદ્ભવ થતો હોય કે હવે ક્યાં જઈએ. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર વિજયભાઈ ઠાકર, જેઓ શિક્ષણવિદ છે. વિજયભાઈ, આપનું સ્વાગત છે. વિજય સર સાથે ડોક્ટર સુભાષભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે, જેઓ વાઇસ ચાન્સેલર છે કેએન યુનિવર્સિટીના. સુભાષ સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા સુભાષ સર, આપનાથી શરૂઆત કરીએ. એનસીઈઆરટીએ જે એક અવલોકન કર્યું છે કે એક હોડ ચાલી રહી છે અત્યારે કે અંગ્રેજી માધ્યમમાં ભણાવવાની, અને એ હોડ પાછળનું મુખ્યત્વે કારણ કયું આપ જોઈ શકો છો?
જી, એનસીઈઆરટીની વાત તો બહુ જ સાચી છે કે દેશના મોટા ભાગના વાલીઓમાં હવે એક ચિંતા એવી ઊભી થઈ ગઈ છે કે મારું બાળક માતૃભાષામાં જો અભ્યાસ કરશે તો રાષ્ટ્રીય કોમ્પિટિશન, નેશનલ લેવલની કોમ્પિટિશન્સમાં એ આગળ નહીં આવી શકે અને અંગ્રેજીના અભાવને કારણે બાળક જીવનમાં પાછું પડી જશે. આ એક ડર સતત વાલીઓને સતાવી રહ્યો છે અને એને કારણે કદાચ એનસીઈઆરટીએ આ એક અવલોકન નોંધ્યું હશે. અને આમ જોવા જાઓ તો આ અવલોકન સાચું પણ છે. તમને બહુ જ સાચું કહું તો આપણે ત્યાં બહુ જ બધી શાળાઓએ હવે ગુજરાતી માધ્યમ અથવા તો માતૃભાષાના માધ્યમો લગભગ બંધ કરવા માંડ્યા છે અને અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપવાની શરૂઆત કરી દીધી છે. હું દાખલા તરીકે તમને દાખલો આપું કે હું ઉસ્માનપુરાની વિદ્યાનગર હાઈસ્કૂલમાં ભણતો હતો. અમારે ત્યાં કોઈ દિવસ અંગ્રેજી માધ્યમ હતું જ નહીં, અંગ્રેજી એક વિષય તરીકે જ ભણાવાતો હતો. હમણાં હું આ શાળામાં ગયો તો શાળાના પોણા ભાગના વર્ગો અંગ્રેજી માધ્યમમાં પરિવર્તિત થઈ ગયા હતા અને ગુજરાતી માધ્યમનો એક એક વર્ગ અમને જોવા મળ્યો હતો. તો મેં એના વર્તમાન પ્રિન્સિપાલ સાથે, ટ્રસ્ટીઓ સાથે વાત કરી કે આવું કેમ? તો મને કહે છે કે સાહેબ, અમારે ત્યાં રિક્ષા ડ્રાઈવરનું બાળક પણ ભણે છે. રિક્ષા ડ્રાઈવર આવીને એમ કહે છે કે સાહેબ, તમારે ત્યાં અંગ્રેજી માધ્યમ હોય તો મારા બાળકને અહીંયા ભણાવવું છે. હવે વિચાર કરો કે આ મેન્ટાલિટી કેવી.
જી
વિજયભાઈ, આપણને આશ્ચર્ય થાય, કે આજકાલ એક એવો ટ્રેન્ડ ડેવલપ થતો જાય છે કે ગુજરાતી માધ્યમની શાળાઓની સંખ્યા ઘટતી જઈ રહી છે અને અંગ્રેજી માધ્યમના નવા નવા વર્ગો ખુલી રહ્યા છે. સમજાતું નથી કે આવો ટ્રેન્ડ કેમ આટલી હદે ડેવલપ થઈ ચૂક્યો છે.
બિલકુલ
પણ એવું દેખાય છે કે આપણે ત્યાં બાળકોમાં વિદેશ ગમનનો એક આખો ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે અને ભવિષ્યમાં મારું બાળક જો વિદેશમાં ભણવા માંગતું હોય કે મારું બાળક ભવિષ્યમાં વિદેશમાં જ સેટલ થવાનું હોય તો મારે ગુજરાતી માધ્યમમાં ભણાવીને શું કામ છે? આ એક માન્યતા. અને બીજી વાત કે ભારત સરકારની કે નેશનલ લેવલની કેટલી બધી કોમ્પિટિટિવ એક્ઝામિનેશન, એટલું જ નહીં, હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સાયબર સિક્યોરિટી, આ બધા અભ્યાસક્રમોનું ટ્રેન્ડ ખૂબ મોટા પ્રમાણમાં ડેવલપ થયો છે. બીજું, જ્યારે 1982 પછી કમ્પ્યુટરનું એજ્યુકેશન આપણા દેશમાં વધી ગયું અને કમ્પ્યુટરનો ટ્રેન્ડ જેમ જેમ વધતો ગયો તેમ તેમ આપણે ત્યાં અંગ્રેજીનું ભારણ એ વધતું ગયું છે.
બિલકુલ.
આપણો આ એક નાનકડો મોબાઈલ ફોન પણ તમે લઈ લો તો એમાં પણ છોકરાઓ ચેટ કરે છે, તો એ ચેટમાં એમની લિપિ અંગ્રેજી હોય છે, ભલે એ ગુજરાતી કે હિન્દીમાં ચેટ ચાલતી હશે, પણ એની લિપિ, એનું સ્વરાંકન તો બધું અંગ્રેજીમાં ચાલે છે.
બિલકુલ.
એટલે મને બહુ જ આશ્ચર્ય થાય છે કે આપણે ત્યાં જે સિનિયર માણસો છે અથવા તો સત્તા પર બેઠેલા છે અથવા તો યુનિવર્સિટીઓ, શાળાઓના વડાઓ છે અથવા તો જેમને આપણે શિક્ષણવિદો કહીએ, એ લોકોની કોઈ જ એવી ભૂમિકા અત્યારે સમાજમાં રહી નથી કે જેથી કરીને આપણી માતૃભાષાના શિક્ષણ પર ભાર મૂકી શકાય.
જી બિલકુલ. 21મી ફેબ્રુઆરી આપણે માતૃભાષા દિવસ.
નાનકડી વાત ઉમેરણ કરી દઉં કે આપણે ત્યાં એવી એક લઘુતા ગ્રંથિથી પીડાઈએ છીએ આપણે કે ગુજરાતીમાં આપણે ભણ્યા એટલે પૂરું થઈ ગયું, આપણું બાળક ક્યાંય વિકસી નહીં શકે.
બિલકુલ. નહીં, બિલકુલ.
અધકચરું અંગ્રેજી ચાલશે, અડધું પડધું અંગ્રેજી આવડશે તો ચાલશે, પણ ગુજરાતી તો બિલકુલ નહીં ચાલે. આ એક માનસિકતામાંથી મા બાપોએ બહાર આવવાની જરૂર છે. ઉત્તમ અંગ્રેજી શીખવાડીએ પણ માધ્યમ તો ગુજરાતી.
બિલકુલ.
બાળકોને જે ભાષામાં સપના આવે ને એ જ ભાષામાં એને ભણાવવા જોઈએ.
બિલકુલ સાચી વાત કહી સુભાષભાઈ. વિજયભાઈ, જે રીતેની સરે વાત કરી કે અત્યારનો વાલી એક લઘુતા ગ્રંથિથી પીડાઈ રહ્યો છે કે મારા બાળકને તો અંગ્રેજી માધ્યમમાં જ ભણાવવો છે, કારણ કે ક્યાંક એવી માનસિકતા છે કે જો ડેવલપમેન્ટ, ઓવરઓલ બાળકનું ડેવલપમેન્ટ એ માત્ર ને માત્ર અંગ્રેજી માધ્યમમાં થાય છે, એ બિલકુલ નથી. કારણ કે આપણી સાથે સુભાષભાઈ પોતે જ છે, સર પોતે છે વાઇસ ચાન્સલર છે, ગુજરાતી માધ્યમમાં ભણીને વાઇસ ચાન્સલર બન્યા છે. ઘણા લોકો જે અત્યારે મોટા મોટા પદ ઉપર બેઠા છે, તમામ લોકો, ખાસ કરીને આપણે વડાપ્રધાનની વાત કરીએ તો એ પોતે પણ ગુજરાતી માધ્યમમાં ભણ્યા હશે જે તે સમયે. મારો પ્રશ્ન એ છે કે 21મી ફેબ્રુઆરી આપણે માતૃભાષા દિવસ તરીકેની ઉજવણી કરી નાખીએ, પણ એ દિવસ પૂરતી જ હંમેશા ઉજવણી રહે છે. અને જ્યારે આજે એનસીઈઆરટી ના વડાએ એવું કહેવું પડે કે અંગ્રેજી મીડિયમનું જે આકર્ષણ છે એ આત્મહત્યાથી ઓછું નથી વાલીઓ માટે, આ કેટલું સૂચક અને કેટલું આંખ ઉગાડનારું આજના વાલીઓ માટે આ સ્ટેટમેન્ટ કહી શકીએ આપણે?
જી, આ વાક્ય છે ને બહુ જ ગંભીર છે અને એને ગંભીરતાથી લેવું જોઈએ.
જી
એટલા માટે લેવું જોઈએ કે બહુ જ માર્મિક રીતે એમણે એવું કહ્યું છે, અને ખરેખર મુશ્કેલી પણ એ જ છે આપણી કે આપણું જે અત્યારનું વર્તમાન શિક્ષણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એને પેરેન્ટ્સે હેક કરેલી છે, હાઈજેક કરેલી છે. પેરેન્ટ્સ એવું નક્કી કરે એ પ્રમાણે ટીચર રાખવામાં આવે, પેરેન્ટ્સ નક્કી કરે એ પ્રમાણે ગોઠવવામાં આવે. એટલે મુશ્કેલી ક્યાં થઈ છે? પેરેન્ટ્સથી થઈ છે. અને પેરેન્ટ્સના મનમાં છે ને પોતા, આપણે અત્યારે જેમ કોઈ કપડાં લેવા જઈને આપણે બ્રાન્ડ પસંદ કરીએ છીએ, એમ એમના માટે બે બ્રાન્ડ છે, એક બ્યુટી બ્રાન્ડ છે ને અંગ્રેજી બ્રાન્ડ છે. કોઈ માણસ એકદમ રૂપાળો દેખાય એટલે આપણે એવું માનવા માંડીએ છીએ કે જ્ઞાની જ હશે, અને કોઈ માણસ અંગ્રેજી બોલે તો આપણે એવું માની લઈએ છીએ કે જ્ઞાની છે.
બિલકુલ.
હવે બંને વસ્તુમાં કોઈ લોજિકલ સીધું રીઝન નથી.
જી
પ્રશ્ન આપણે ખોટા ક્યાં પડ્યા? આપણે ખોટા ત્યાં પડ્યા કે આપણે ધોરણ 1 થી 12માં ગુજરાતી મીડિયમમાં ભણ્યા પછી, અંગ્રેજી વિષય ભણ્યા પછી સારું અંગ્રેજી બોલતા બાળકને શીખવાડી ન શક્યા. એને કારણે સરકારી શાળાઓમાં કે બાકીની શાળાઓમાં ગુજરાતી મીડિયમમાં 12 વર્ષ સુધી અંગ્રેજી ભણે છોકરો, 12 વર્ષ સુધી શિક્ષકના પીરિયડ ભરે, છતાં પણ સારું અંગ્રેજી બોલતા ન શીખ્યો. માટે એ લોકો એવું વિચાર્યું કે અંગ્રેજી માધ્યમ સારું છે. પ્રશ્ન ખાલી એટલો જ ફેરફાર કરવાની જરૂર છે કે આપણે ગુજરાતી મીડિયમના શિક્ષકોને કહેવાની જરૂર છે કે તમારા પાસે છોકરો 12 વર્ષ ભણે છે તો એને અંગ્રેજી કેમ નથી આવડતું, એને કેમ બોલતા નથી આવડતું? બીજી વાત એ છે કે આપણે એવું માની લઈએ છીએ કે વૈશ્વિક કોમ્પિટિશનમાં આપણું બાળક પાછું પડે. અમુક અંશે સાચું છે, ચલો અમુક અંશે, પણ એ એટલા માટે મોટે ભાગે ખોટું છે કે કેટલા વિદ્યાર્થીઓને વૈશ્વિક કોમ્પિટિશનનો હિસ્સો બનવાનું છે? દરેકે દરેક વિદ્યાર્થીને વૈશ્વિક લેવલે કોમ્પિટિશનનો ભાગ બનવાનું છે? ના. ત્રીજી વાત, આપણે જે વિદ્યાર્થીઓને ધોરણ 1 થી 12માં અંગ્રેજી સારું શીખવી શકતા નથી, એ જ વિદ્યાર્થી કોઈ ટોફેલ કે જીઆરઈ ના ક્લાસમાં જાય છે, કોઈ વિદેશ જવાના ક્લાસમાં જાય છે, એ લોકો 20,000 રૂપિયા લઈને 3 મહિનામાં સારું અંગ્રેજી શીખવાડી શકે છે.
જી
તો આપણે 12 વર્ષમાં જે નથી કરી શકતા એ 3 વર્ષમાં એ લોકો ગેરંટી આપીને કરી શકે છે. તો એની પાસે એવી કઈ જડીબુટ્ટી છે જેનો ઉપયોગ આપણે કરી શકતા નથી? જો આપણા બાળકને ગુજરાતી મીડિયમમાં ભણવા છતાં સારું અંગ્રેજી આપણે શીખવાડી શકીએ તો આ સમસ્યા નિવારી શકાય એમ છે. પણ આપણી મૂર્ખામી એ છે કે આપણે મીડિયમ તરીકે અંગ્રેજી લઈએ છીએ. હવે ખરેખર એવું છે, આપણે કહ્યું જ પ્રમાણે કે જયારે મીડિયમ તરીકે અંગ્રેજી લેવાશે ત્યારે ખરેખર તો આપણી ભાષા નથી, આપણી ભાષા નથી એટલે એના ઘણા બધા શબ્દોની આપણને ખબર નથી, એટલે એ શબ્દો આપણે ગોખવા પડશે. અને ગોખતી વખતે આપણા માટે કેમ ગોખવું એનો સ્ટ્રેસ રહેશે. એ શબ્દનો અર્થ શું છે, એ શબ્દની માધુર્ય શું છે, એનું સૌંદર્ય શું છે, એનો ઉપયોગ ક્યાં થાય એ આપણને ખબર નથી પડતી. હમણાં સુભાષ સરે કહ્યું કે અધકચરું અંગ્રેજી એને શીખવામાં વાંધો નથી, ગમે તેમ એને બોલવામાં વાંધો નથી, એને શરમ નથી લાગતી, ખોટું અંગ્રેજી બોલવામાં જરાય શરમ નથી લાગતી, પણ ગુજરાતીમાં બોલવામાં એને શરમ લાગે છે.
જી
આ બધા મુદ્દાઓ એવા છે કે જે કોઈ પણ રીતે મા બાપને અંગ્રેજી મીડિયમ માટે ઢાળે છે. ખરેખર તો આમાં સૌથી મોટો વાંક છે એ મા બાપનો જ છે. જો એ પોતાના બાળકને અંગ્રેજીમાંથી ગુજરાતી મીડિયમ તરફ ઢાળે તો લાંબા ગાળે એ સમસ્યા હલ થઈ શકે એવી છે. જી,
બિલકુલ, લાંબા ગાળે સમસ્યા હલ થઈ શકે એમ છે, પરંતુ એનસીઈઆરટી ના જે નિર્દેશક છે, જે વડા છે સુભાષ સર, ડીપી સકલાની, એમણે દુઃખ વ્યક્ત કર્યું કે આવું કેમ થઈ રહ્યું છે, કે મા બાપો આકર્ષિત કેમ છે અંગ્રેજી માધ્યમમાં. અને બીજી વસ્તુ એમણે એ કહી કે અંગ્રેજી માધ્યમમાં બાળકો માત્ર ગોખવાની પ્રથાથી જ આગળ વધી રહ્યા છે, જેના કારણે જ્ઞાનમાં ઘટાડો આવી રહ્યો છે. સુભાષ સર, એક સૌથી મહત્વનો પ્રશ્ન એ થાય કે જ્યારે આપણે દેશની જો વાત કરતા હોઈએ, દેશની વાત કરીએ તો અન્ય દેશોની સાપેક્ષે જ્યારે આપણે વાત કરીએ કે ચાઇનામાં તો ચાઇનીઝ લેંગ્વેજનું પ્રાધાન્ય છે, English is a second language, એ બીજી લેંગ્વેજમાં આવી જાય છે. પરંતુ ભારતની અંદર અંગ્રેજી એ પ્રથમ લેંગ્વેજમાં આવે છે, પરંતુ જે માતૃભાષા છે એ સાઈડમાં જતી રહે છે, સેકન્ડ લેંગ્વેજ થઈ જાય છે. ઇવન ઘણી એવી કન્ટ્રીઝ છે કે જે પોતાની જ લેંગ્વેજને પ્રાધાન્ય આપે છે. એની પાછળનું કારણ શું હોઈ શકે? અને બીજી વસ્તુ એ છે કે શું પોતાની માતૃભાષામાં ભણવાથી બાળક પોતાના સાંસ્કૃતિક વારસા સાથે વધારે વણાયેલો રહી શકે છે?
બહુ સાચું તમને કહું ને તો આપણે થોડું ઇતિહાસમાં ડોક્યું કરવાની જરૂરિયાત છે.
જી,
વિજયભાઈ, આપણે ત્યાં ઈસ્ટ ઇન્ડિયા કંપની, એણે ફ્રેન્ચની ઈસ્ટ ઇન્ડિયા કંપનીને હરાવી દીધી અને એને કારણે બ્રિટનની ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન આપણે ત્યાં આવ્યું. 1857 પછી વિક્ટોરિયા, રાણી ક્વીન એલિઝાબેથ વિક્ટોરિયાનું શાસન હિન્દુસ્તાનમાં આવ્યું અને ફ્રેન્ચ લોકો હારી ગયેલા. મને એમ થાય છે કે જો આ ફ્રેન્ચ લોકો જીતી ગયા હોત તો ફ્રાન્સની ઈસ્ટ ઇન્ડિયા કંપની આપણા ઉપર શાસન કરતી હોત તો આપણે બધા અત્યારે ફ્રેન્ચમાં બોલતા હોત,
રાઈટ,
રાઈટ રાઈટ,
અંગ્રેજીનું ચલણ ઓછું થઈ ગયું હોત. પરિસ્થિતિ એ છે કે અંગ્રેજો આવ્યા અને અંગ્રેજો આવીને 200 વર્ષ પછી ચાલ્યા પણ ગયા, પણ એ જે ભાષાનો પ્રભાવ મૂકી ગયા એ આપણે ત્યાં જે પહેલી ગવર્મેન્ટ આવીને એ પહેલી ગવર્મેન્ટે જે કામ કરવું જોઈતું હતું એ થઈ શક્યું નહીં કે માતૃભાષામાં જ શિક્ષણ અપાશે અને અંગ્રેજી એક વધારાની ભાષા તરીકે દરેકે ફરજિયાતપણે શીખવી પડશે.
જી
જો આટલું કર્યું હોત તો દક્ષિણ ભારતના સાઉથ બેલ્ટમાં જે હિન્દીને જાકારો આપવામાં આવ્યો હતો એ ન થયું હોત. હિન્દીને જાકારો સાઉથ ઇન્ડિયાના બેલ્ટમાંથી આપવામાં આવ્યો, એને કારણે પરિસ્થિતિ એવી થઈ કે દેશભરના મોટા ભાગના રાજ્યોમાં જે આઈએએસ, આઈએફએસ, આઈપીએસની એક્ઝામ્સ લેવાતી હતી એ શરૂઆતના તબક્કામાં માત્ર અંગ્રેજી ભાષામાં લેવાતી. એટલે દેશનો બહુ મોટો એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, આઈએએસ ઓફિસરો એ સાઉથ બેલ્ટમાંથી આવ્યા અને એને કારણે હિન્દીનું ચલણ ઘટ્યું, અંગ્રેજીનું ચલણ અતિશય વધી ગયું અને માતૃભાષાનું તો મહત્વ બહુ જ નજીવું રહી ગયું.
જી
આ પ્રભાવ બહુ મોટો, એટલે આપણા શિક્ષણમાં શરૂઆતમાં આ ત્રુટિ ઊભી થઈ ગઈ. અને તમે જાણો છો કે હિન્દી આપણે ત્યાં જે ભાષાવાર પ્રાંત રચના થઈ એમાં સાઉથ ઇન્ડિયાએ સૌથી મોટો વિરોધ કર્યો હતો અને એને કારણે અંગ્રેજીનું ચલણ પ્રમાણમાં વધુ ને વધુ જ રહ્યું. પરિસ્થિતિ એ બની કે આપણે ત્યાં શિક્ષણમાં એક ઉપહાર તરીકે આપણે અંગ્રેજી ભાષાને ફરજિયાત તો કરી, પણ પરિસ્થિતિ એ થઈ, તમે જે સાચું જ કહ્યું કે 12 વર્ષ વિદ્યાર્થી એક વિષય તરીકે અંગ્રેજી શીખે, પણ અંગ્રેજી બોલતા ના આવડે, અંગ્રેજી લખતા ના આવડે, અંગ્રેજી વાંચતા ના આવડે, અને એને કારણે મા બાપોમાં એક ભય પેસી ગયો. પરિસ્થિતિ એ છે કે આપણે ત્યાં કોર્પોરેટમાં અને એની સાથે સાથે કોર્ટની ભાષા એ પણ અંગ્રેજી જ ચાલી. વકીલ થવું હોય તો અંગ્રેજીમાં ભણવું પડે, એડમિનિસ્ટ્રેટિવ પરીક્ષાઓ આપવી હોય તો અંગ્રેજીમાં જ આપી શકાય.
બિલકુલ.
આ જે ચલણ ચાલ્યું બહુ લાંબા વર્ષો સુધી, એને કારણે અંગ્રેજીનો પ્રભાવ સખત વધી ગયો અને એડમિનિસ્ટ્રેટિવ લેંગ્વેજ એ અંગ્રેજી આવી. હવે એમણે વહીવટ સ્થાનિક લોકો ઉપર કરવાનો, સ્થાનિક લોકો સાથે એણે વહીવટ કરવાનો, અને છતાં પરિપત્રો બહાર પડે બધા અંગ્રેજીમાં બહાર પડે, અને આને કારણે અંગ્રેજીની બોલબાલા ખૂબ વધી ગઈ. એટલે એક કલ્ચર એ આપણા મૂળભૂત કલ્ચર ઉપર એક કુઠારાઘાત ભાષાનો થયો છે અને એને કારણે આ એક ચલણ વધ્યું. હું અંગ્રેજીનો વિરોધ નથી કરતો, અંગ્રેજી જગતની એક ઉત્તમ ભાષા છે, આપણે શીખવી પણ જોઈએ, પણ શા માટે ચાઇનીઝ નહીં, શા માટે ફ્રેન્ચ નહીં, શા માટે રશિયન નહીં, શા માટે જાપાનીઝ ભાષા નહીં?
બિલકુલ.
આપણને જાપાનીઝ ભાષાના સાહિત્યની બહુ ખબર જ નથી. આપણને રશિયાનું લિટરેચર, લિયો ટોલ્સ્ટોયની વાર્તાઓ કે ચેખોવની વાર્તાઓ ગુજરાતી કે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ ના થઈ ત્યાં સુધી આપણને ખબર જ નહોતી કે આટલા મોટા લેખકો બીજા દેશોમાં પણ છે. તો કહેવાનો મતલબ આ છે કે આપણે બહુ ઝડપથી વિદેશી સાહિત્યને આપણી ભાષામાં પરિવર્તિત કરવાની આવશ્યકતા હતી. એમાં આપણે ખાસા નબળા પડ્યા અને એને કારણે ભાષાકીય પ્રબળતા વધી ગઈ. હું તમને એક સરસ દાખલો આપું. આપણા કવિ ઉમાશંકર જોશી, ગુજરાતી માતૃભાષાના પ્રખર કવિ, એમની બંને દીકરીઓ સ્વાતિબેન અને નંદિનીબેન, બંને દીકરીઓ સીએન વિદ્યાલયમાં ભણ્યા, એટલે કે થ્રુ આઉટ ગુજરાતી માધ્યમમાં ભણ્યા. સ્વાતિબેન દિલ્હીની મિરાન્ડા કોલેજમાં અંગ્રેજીના પ્રાધ્યાપક હતા અને નંદિનીબેન આઈઆઈએમમાં અંગ્રેજીમાં એ ભણાવતા હતા.
જી
ઓક્સફર્ડમાંથી એ વિદેશની યુનિવર્સિટીમાં ગાંધીજી વિશે ભણાવી શકતા હતા. હવે કલ્પના તો કરો કે ગુજરાતી ભાષામાં જે બાળકો ભણ્યા છે એ ઉત્તમ અંગ્રેજી બોલે છે, ઉત્તમ અંગ્રેજી શીખી શકાય છે. સવાલ આ છે કે મા બાપોએ સભાનપણે બાળકને અંગ્રેજી વાતાવરણ પૂરું પાડવાની જરૂર છે.
બિલકુલ. બિલકુલ.
નાના બાળકોને ભાષા શીખવી બહુ સહેલી છે, આપણે એને વાતાવરણ ઊભું કરી આપવું પડે અને વાતાવરણ ઊભું કરી આપીએ તો જગતની કોઈ પણ ભાષા આપણું બાળક બોલી શકે. આજે કેટલા બધા ગુજરાતી છોકરાઓ ફ્રેન્ચ ભાષા જાણે છે, જાપાનીઝ ભાષા જાણે છે, ચાઇનીઝ ભાષા આપણે ત્યાં લોકો શીખવા માંડ્યા, જર્મન ભાષાના વર્ગો ચાલે છે અને કેટલા બધા છોકરાઓ જર્મન ભાષા શીખીને આજે જર્મનીમાં ભણવા જાય છે, નોકરી કરવા જાય છે, અભ્યાસ કરે છે.
જી બિલકુલ. વિજયભાઈ, વિજય સર, વિજય સર, સરે ખૂબ સરસ.
હવે ભાષા એ બેરિયર નથી રહ્યું, આપણે સમજવું જોઈએ આ વસ્તુ.
બિલકુલ.
પણ આપણે ત્યાં મા બાપો અને બીજું રાજ્ય સરકારોએ, thanks to Gujarat સરકાર કે એમણે હમણાં ગુજરાતી વિષય ફરજિયાત કર્યો છે, પણ તેમ છતાંય હજુ વ્યવહારમાં આપણા આ નાનકડા ગેઝેટમાં જ્યાં સુધી ગુજરાતી ભાષામાં ચલણ નહીં વધે ને ત્યાં સુધી આપણે અંગ્રેજીના મોંમાંથી છૂટી નહીં શકીએ.
બિલકુલ. વિજય સર, જે રીતે સરે ખૂબ વિસ્તૃતની અંદર અને સરસ મજાની માહિતી આપી અને ખૂબ જ ઇતિહાસની જે અંદરની જે વાત રહેલી છે, ખાસ કરીને શું જરૂરી છે આજના સમયમાં વાલીઓએ મનોમંથન કરવાની. સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે જે આપણી પૌરાણિક જો ભાષા કહીએ કે વૈદિક જો ભાષા કહીએ કે આ સંસ્કૃત ભાષા, તો એ તો હવે ક્યાંક કોઈ બોલતું જ નથી, એ તો એનું તો નોલેજ જ હવે ક્યાં રહ્યું નથી, એ પરિસ્થિતિ આવી ગઈ. કારણ કે એક જોવા જઈએ તો ધાર્મિક ભાષા આપણી સંસ્કૃત છે, બરાબર, તેમ છતાં પણ એ ભાષાનો ઉપયોગ થતો નથી અને હિન્દી કે પછી ગુજરાતી કે જે માતૃભાષાઓ આપણી છે એનો ઉપયોગ હવે વધારે રહ્યો નથી. મનોમંથન વાલીઓએ ક્યાં કરવાની જરૂર છે પોતાના બાળકને એક સ્કૂલમાં મોકલતા પહેલા? 2 મિનિટનો સમય છે, પછી કાર્યક્રમનું સમાપન કરવું છે.
જી, માતા પિતાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એ લોકો પોતાના બાળકને સારામાં સારું અંગ્રેજીનું શિક્ષણ આપે, ટ્યુશન આપે, સારા શિક્ષક સાથે જોડાણ કરે, પણ બાળકનું માધ્યમ ગુજરાતીમાં કે પોતાની માતૃભાષામાં રાખવું જોઈએ. આ વાત એટલા માટે પણ સાચી છે, તમે જોજો કે તમે નાગર કમ્યુનિટી જોજો તો એ લોકોનામાં જે પોતે બૌદ્ધિક રીતે બહુ આગળ છે, વૈચારિક રીતે આગળ છે. કેમ આગળ છે? કારણ કે એ લોકોએ પોતાની માતૃભાષાને, પોતાના સંસ્કારોને ટકાવી રાખે છે. એ અંગ્રેજી મીડિયમ અંગ્રેજી જાણતું હશે તો પણ પોતાની બેઠકોમાં, નાની નાની બેઠકોમાં પોતાની ભાષાને સરસ રીતે વાત કરે છે. એવું કચ્છીમાં પણ છે. તો જે લોકો પોતાની માતૃભાષાને બહુ વળગી રહે છે, બહુ જ વળગી રહે છે, એ લોકોનામાં વિશિષ્ટ પ્રકારની બુદ્ધિ અથવા વિશિષ્ટ પ્રકારનું નોલેજ પ્રાપ્ત થાય છે. અંગ્રેજીમાં પ્રભાવ છે, પણ જ્ઞાન છે, કોઈ પણ જ્ઞાન છે એ પોતાની માતૃભાષામાં છે. આપણે જ્યારે જ્ઞાનને સર્જક તરીકે જોઈએ છે, સર્જન તરીકે જોઈએ છે, તો સર્જન છે ને એ હંમેશા માતૃભાષામાંથી આવે છે.
બિલકુલ.
તમારે પેલામાં ગોખવું પડે છે, પેલામાં યાદ રાખવું પડે છે, પેલામાં મેળવવું પડે છે, ગોઠવવું પડે છે. બોલતી વખતે એ ગોઠવવું મેળવવું પડતું નથી, એ સીધું તમે એને રજૂ કરી શકો છો. અને એક બાબત સરકાર દ્વારા પણ મને એક એ કહેવી જોઈએ, એટલા માટે કહેવી જોઈએ, શિક્ષક તરીકે પણ આ વાત બહુ જરૂરી છે કે હાલમાં જે પરીક્ષા પદ્ધતિ છે એ પરીક્ષા પદ્ધતિમાં જે પેપરનું મૂલ્યાંકન થાય છે એ એટલું એવી રીતે થાય છે કે બાળકને કશું જ અંગ્રેજી ન આવડે તો પણ એ પાસ થઈ શકે. નથી એને બોલતા આવડતું, નથી એને લખતા આવડતું, નથી એને વાંચતા આવડતું, અને એમ છતાં પરીક્ષાના પેપર્સનું મૂલ્યાંકન કરતી વખતે એવું કહેવામાં આવે છે કે બાળક જે પણ લખે એને પાસ કરી દેવાનું.
જી
હવે તમે 12મા ધોરણ સુધી એને પાસ કરો છો અને એને કશું જ અંગ્રેજી નથી આવડતું, તો પેરેન્ટ્સને એવું થવાનું છે કે આના કરતા અંગ્રેજી મીડિયમમાં ભણવું સારું. આપણે ઉત્તમ ઉત્તમ અંગ્રેજી શીખવી શકીએ અને માધ્યમ ભાષા રાખી શકીએ એવો વિશ્વાસ પેરેન્ટ્સને આપી શકીએ તો ને તો જ થોડાક પેરેન્ટ્સ સાહસ કરશે કે અમારું બાળક માતૃભાષામાં શિક્ષણ લે, અને તો જ એને એ ધરપત થશે.
બિલકુલ
જી, આવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ, ચોક્કસથી. અને ખૂબ સરસ વાત કહી કે અંગ્રેજી જો ઉત્તમ શીખી શકે શાળાઓ દ્વારા અને મીડિયમ એટલે કે માધ્યમ જે છે એ માતૃભાષાનું હોય તો ક્યાંક વાલીઓને વિશ્વાસ પ્રસ્થાપિત થશે કે હા, મારું બાળક પણ હવે અંગ્રેજી બોલી શકશે, વાંચી શકશે, લખી શકશે, એને દુનિયાની હરોળની અંદર સાપેક્ષે કોઈ ચિંતા નહીં થાય. તો વાલીઓ પણ ક્યાંક પોતાનું મન બદલીને માતૃભાષાની અંદર પ્રાધાન્ય આપશે. ખૂબ સરસ મજાની વાતચીત થઈ. આપણી સાથે ડોક્ટર સુભાષભાઈ બ્રહ્મભટ્ટ જોડાયા, ડોક્ટર વિજયભાઈ ઠાકર આપણી સાથે જોડાયા. બ્રહ્મભટ્ટ સાહેબ, ખૂબ સરસ મજાની માહિતી માર્ગદર્શન આપ્યું દર્શક મિત્રોને બદલ આપનો આભાર. વિજયભાઈ, આપનો પણ આભાર. Thank you very much. દર્શક મિત્રો, માતૃભાષા શાળાની અંદર જવા માટેની જે લાગણી એ ક્યાંક એનસીઈઆરટીના વડાએ વ્યક્ત કરી પોતાની લાગણી કે કેમ આવું કરો છો, આકર્ષિત થઈને કેમ બાળકોને અંગ્રેજી માધ્યમમાં મોકલી રહ્યા છો, જે અંગેની વાત થઈ. એ અંગે આપણે સરસ મજાની આજે વાતચીત કરીને આશા રાખીએ કે માતા પિતા મનોમંથન કરે અને પછી પોતાના બાળકને જે તે માધ્યમની શાળાઓની અંદર દાખલો કરાવે કે પ્રવેશ અપાવે, કારણ કે જરૂરી છે. જો તમારે મૂળ સાથે બાળકોને જોડાયેલા રાખવા હશે તો માતૃભાષા જરૂરી છે. હા, અંગ્રેજી શીખવાડો એની કોઈ જ ના નથી. આશા રાખીશું એ આશા સાથે જ કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.